એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ગાંધીજીની કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની ચૂંટણીને સો વર્ષ પૂર્ણ થવા પર કોંગ્રેસે તેમની જન્મભૂમિ ગુજરાતમાં સાબરમતી નદીના કિનારે બે દિવસ માટે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કર્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ ખડગે, વિપક્ષ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી પણ મહત્વપૂર્ણ બેઠકો કરશે. ત્યારે પવન ખેરાએ મીડિયા સાથે વાતચીતમાં કહ્યું કે આખો દેશ ઉદાસીનનો માહોલ અને અંધારપટમાં છવાયેલો જોવા મળી રહ્યો છે. દલિત અને આદિવાસી, પછાત વર્ગ અને મહિલાઓને ન્યાય અપાવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. હવામાન વિભાગે કરી આગાહી. આગામી સાત દિવસ માટે મોટી આગાહી કરેલી છે. રાજ્યમાં બે દિવસ ગરમીનો પારો ઊંચો રહેશે. આઠ એપ્રિલના રોજ રાજ્યના કચ્છમાં રેડ એલર્ટ તો rajkot, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ. નવ એપ્રિલના રોજ કચ્છ, rajkot, મોરબી, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રબારી સમાજની માંગણીઓને વાચા આપતો સીએમ ભૂપેન્દ્ર પટેલનો નિર્ણય. અમદાવાદની રબારી વસાહતોના એક હજાર સો જેટલા માલધારી પરિવારોને મળશે તેમના ઘરનો કાયમી માલિકી હક. વર્તમાન જંત્રીના પંદર ટકા મુજબની રકમ ટ્રાન્સફર ફી ભરીને કબજેદારો જમીનનો કાયમી માલિકી હક મેળવી શકશે. દુબઈના crown prince Sheikh Hamad bin Mohammed bin Rashid Al Maktoum ભારતની તેમની પ્રથમ સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા છે. તેમનું સ્વાગત ઔપચારિક ગાર્ડ ઓફ ઓનર સાથે કરવામાં આવ્યું અને એરપોર્ટ પર રાજ્યમંત્રી સુરેશ ગોપી દ્વારા તેમનું સ્વાગત કરાયું. ઉનાળાની શરૂઆત થતાં જ રાજકોટમાં મહિલાઓ બની રણચંડી. rajkot મહાનગરપાલિકા દ્વારા વોર્ડ પાંચમાં પાણી કાપ મૂકતા જ મહિલાઓને કરવી પડી રહ્યો છે હાલાકીનો સામનો. મહિલાઓ દ્વારા માટલા ફોડી તેમજ થાળીઓ વગાડીને સરકારનો વિરોધ કર્યો. બીજી બાજુ મનપા દ્વારા પાણી કાપ મુકાતા મહિલાઓએ કર્યો વિરોધ અને વોર્ડ નંબર તેરમાં પ્રદૂષિત પાણી આવવાની પણ ફરિયાદ કરી. જમ્મુ અને કાશ્મીરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગરના રાજભવન ખાતે ઉચ્ચ સ્તરીય સુરક્ષા સમીક્ષા કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદા પંચકોશી પરિક્રમામાં જોડાયા. રામપુરામાં નર્મદા ઘાટ પર નર્મદા મૈયાની પૂજા અર્ચના કરીને પરિક્રમા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. પરિક્રમાર્થીઓ અને શ્રદ્ધાળુઓ સાથે સંવાદ કર્યો. વાઘોડિયા ચોકડી રોડ બ્રિજ નીચે પિકઅપ વાને વિદ્યાર્થીનીને અડફેટે લીધી. અકસ્માતમાં પગલે વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત. પીએમ મોદીએ કહ્યું કે મુદ્રા યોજના મોદીના વખાણ કરવા માટે નથી, આ યોજના મારા દેશના યુવાનોને પોતાના પગ પર ઊભા રહેવાની હિંમત આપવા માટે છે. ભાજપ ચૌદ એપ્રિલથી પચીસ એપ્રિલ સુધી દેશભરમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવશે. દિલ્હીમાં ભાજપ મુખ્યાલયમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.